ઉદના વિસ્તારમાં રહેતા આધીડની રહસ્યમય સંજોગોમાં ઘરમાંથી લાશ મળી આવી હતી પોલીસે આધીડના મૃતદેહને પીએમ માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો પીએમ રિપોર્ટ આવ્યા બાદ આધીડના મોત પાછળનો ચોક્કસ કારણ સામે આવશે હાલ તો સીસીટીવી સહિતના આધારે ઉધના પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ બંગાળના પત્ની અને હાલ ઉધના વિસ્તારમાં આવેલા ઓમ જલારામ સોસાયટીમાં ત્રેસઠ વર્ષીય પરમેશ્વર દાસ દિપિનદાસ દાસ પત્ની સાથે રહેતા હતા પરમેશ્વર દાસ છેલ્લા બે વર્ષથી હાર્ટની બીમારીથી પીડાતા હતા પરમેશ્વર દાસ બીમારીને કારણે બે વર્ષથી કોઈ કામ ધંધો કરતા ન હતા પરમેશ્વર દાસની પત્ની અન્ય ઘરોમાં જઈ સાફ સફાઈનું કામ કરે છે બુધવારે સાંજના સમયે પત્ની કામ પર ગઈ હતી તે દરમિયાન પરમેશ્વર દાસ ઘરે એકલા હાજર હતા જ્યારે કામ પરથી પરતની પરત આવી ઘરે જઈ જોયું તો પરમેશ્વર દાસ ખાટલામાં મૃત હાલતમાં મળી આવ્યા હતા ઘટના અંગે પોલીસને જાણ કરતા સ્થાનિક ઉધના પોલીસની ટીમ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી પોલીસે પરમેશ્વર દાસના મૃતદેહને પીએમ માટે મેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું પરમેશ્વર દાસનું કયા કારણોસર મોતને ભેટ્યા તે અંગે હાલ રહસ્ય સર્જાયું છે પીએમ રિપોર્ટ આવ્યા બાદ પરમેશ્વર દાસના મોતનું ચોક્કસ કારણ જાણવા મળશે આ અંગે વધુ તપાસ ઉધના પોલીસ કરી રહી છે ડીસીપી ભગતસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે શરીર પર કોઈ સ્પષ્ટ ઇજાના નિશાન નથી જોકે પોસ્ટમોર્ટમ બાદ વધુ માહિતી મળશે આસપાસમાં રહેતા સીસીટીવીની પણ તપાસ કરવામાં આવી રહી છે અત્યારે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પટેલનગર સોસાયટી છે એની આ બાજુમાં એક ઘરમાંથી ડેડ બોડી મળી આવી છે આ બેડ બોડી ઉપર સ્પષ્ટ ભાઈએ કોઈ એવા ઇન્જરીના નિશાન ન દેખાતા અત્યારે એને પોસ્ટમોર્ટમ માટે અમે મોકલી આપેલ છે કે જે ડેડ બોડી છે એક વ્યક્તિ છે પુરુષ છે એ જે લગભગ ચોપન કે પંચાવન વર્ષના છે અને તેઓ છેલ્લા ઘણા સમયથી ઘરે જ રહેતા હતા એમને થોડોક હાર્ટનો પણ પ્રોબ્લેમ હતો એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે એમના પત્ની ઘરકામ ઘરકામ કરી અને એમનું ઘરનું ગુજરાન ચલાવતા હતા એમના પત્નીની પાસેથી પ્રાથમિક વિગતો અમે લીધેલી છે સાંજના પોણા સાતની આસપાસ એમના પત્ની જ્યારે ઘરે આવ્યા ત્યારે એમની બોડી ત્યાં ફાટલા ઉપર પડી રહ્યા આ પ્રકારની વ્યવસ્થા મળતા એમણે આસપાસના લોકોને જાણ કરી હતી અને પછી પોલીસને જાણ કરી હતી પોલીસે તત્કાલ પહોંચી અને કાર્યવાહી શરૂ કરેલ છે જે પણ વિગત સામે આવશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું આ ઉપરાંત આસપાસ અમે સીસીટીવીનાની વિગતો પણ ચેક કરી રહ્યા છીએ કે જેથી કંઈ પણ કોઈ હિલચાલ મળે તો એના ઉપર અમે કાર્યવાહી કરી શકીએ